સવારનો બ્રેકફાસ્ટ હોય કે રાતનું ડિનર હોય, હંમેશા આપણે એવો આગ્રહ રાખવો જોઈએ કે પ્રોટીન, વિટામિન, ફાઇબર્સથી ભરપૂર એવો આપણે ખોરાક અવશ્ય લેવો જોઈએ.
સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. ચાલો જઈએ મારા કિચનમાં, આજે શું બને છે.
મેં અહીંયા ચાર કપ ફણગાવેલા મઠ લીધા છે. મઠને મેં ઓવરનાઇટ પલાળી દીધા અને બીજે દિવસે સવારે એને કોરા પાડી અને કપડામાં બાંધી દીધા. ચોવીસ કલાક બાદ તમે જોઈ શકો છો, સરસ ફણગા ફૂટીને તૈયાર થઈ ગયા છે. હવે આપણી પાસે આ છે કોપરાની ચીઝ, ફ્રેશ કોકોનટની ચિપ્સ છે જે સવા કપ જેટલી છે. હવે આપણે લેવાના છે ત્રણ કાંદા, મધ્યમ સાઇઝના ત્રણ કાંદા લેવાના છે અને એને આપણે બારીક કાપી લઈશું. ઘણા બધા કઢીપત્તા અને પચીસ સત્તાવીસ કળી જેટલું લસણ લેવાનું છે. લસણ આગળ પડતું રાખવાનું છે એટલે એનું પ્રમાણ વધારે રાખ્યું છે. કોપરું, લીલા મરચાં અને લસણ અને સાથે અહીંયા લીધું છે એક ટેબલસ્પૂન શેકેલા જીરાનો પાવડર. મારી પાસે અહીંયા રેડી છે, તમારી પાસે જો ન હોય તો તમે એને શેકી અને એનો પાવડર બનાવી શકો છો. હવે આપણે એને પેસ્ટ બનાવી લેવાની છે અને કાંદા છે તેને આપણે બારીક કાપી લેવાના છે. કાંદાને બારીક કાપી લીધા બાદ
આપણે મઠને જે ફણગાવીને રાખેલા છે તેને બાફીશું. તો એના માટે આપણે એક કુકરમાં જે મઠ છે તેને આપણે લઈ લઈશું અને આપણે એની સામે ચાર કપ મઠ છે ફણગાવેલા, તો એની સામે આપણે ચાર કપ પાણી રેડીશું અને કુકરમાં ખાલી એક જ સીટી પડે ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. વધારે સીટી નથી થવાની, નહીં તો તમારે જે મઠ છે તે લોટ ન થઈ જશે, એટલા માટે આપણે વધારે સીટી નથી થવા દેવાની. હવે એક કઢાઈ લઈશું, એની અંદર આપણે તેલ લઈશું. લગભગ છથી આઠ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધા બાદ આપણે એની અંદર ઉમેરી લઈશું રાઈ. રાઈ બરાબર સરસ ફૂટવા લાગે ત્યારબાદ આપણે એની અંદર ઉમેરીશું કઢી પત્તા અને ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું કાંદા. કાંદાને ખૂબ જ સરસ સાંતળવાના છે અને એને સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે એને સાંતળીશું. કોઈપણ કઠોળ બનાવીએ ત્યારે કાંદાને ગોલ્ડન બ્રાઉન કલર કરવા ખૂબ જ જરૂરી છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને હું મારી દરેક રેસીપીમાં આ ટીપ તમને હું આપતી જ રહું છું. કાંદા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એની અંદર જે વાટીને પેસ્ટ રાખી હતી કોપરાની અને લસણની અને લીલા મરચાંની, તો એ પણ આપણે અંદર ઉમેરી લઈશું અને એને પણ સરસ સાંતળીશું. ફ્રેન્ડ્સ, મઠ તો ખૂબ જ પ્રમાણમાં પ્રોટીન તો હોય જ છે, પરંતુ આપણે એને ફણગાવીએ છીએ એટલે એની અંદર આયર્ન અને વિટામિન સીનું પ્રમાણ ખૂબ જ હોય છે, એટલે આ આપણા માટે ખૂબ જ હેલ્ધી છે. અને અત્યારે જ્યારે આપણને વિટામિન સીની ખૂબ જ જરૂર છે, જેનાથી આપણી બોડીને ઇમ્યુનિટી સિસ્ટમ વધારી શકાય છે, તો અત્યારની પોઝિશનમાં આ વસ્તુ ખાવી જ જોઈએ.
સરસ પેસ્ટ સંતળાઈ ગયા બાદ આપણે હવે એની અંદર ઉમેરી લઈએ લાલ મરચું, ગરમ મસાલો પાવડર અથવા તો ગોડા મસાલા પાવડર અથવા તો ઉસળ મસાલો પાવડર આવે છે, તેમાંથી તમે કોઈ પણ ઉમેરી શકો છો. અત્યારે હું ઉસળ મસાલો ઉમેરી રહી છું. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરીશું ગોળ. ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો ઉમેરી શકો છો અથવા તો એને તમે સ્કીપ પણ કરી શકો છો. હું અહીંયા ઓર્ગેનિક ગોળ ઉમેરી રહી છું અને હવે એની અંદર આપણે થોડું પાણી ઉમેરીશું. જે પેસ્ટ વાટકામાં રાખી હતી એની અંદર મેં પાણી રેડી અને એને રિન્સ કરી અને અંદર રેડી દીધું છે. અને આ રીતે આપણે લગભગ દોઢથી બે કપ જેટલું પાણી રેડીશું. આ ઉસળની હું કન્સિસ્ટન્સી થોડી લિક્વિડ રાખીશ અને તમને જો લિક્વિડ વધારે ગમે કે ઓછું ગમે, તમે તમારી કન્સિસ્ટન્સી જે પ્રમાણે ગમે તે પ્રમાણે તમે પાણી રેડી અને એને એડજસ્ટ કરી શકો છો. પાણી રેડીને બધો મસાલો મિક્સ કર્યા બાદ આપણે એની અંદર મઠ ઉમેરી લઈશું અને મઠને મિક્સ કરી લેવાના છે. હવે અત્યાર સુધી આપણે ઉમેર્યું નથી મીઠું, તો હવે આપણે થોડું મીઠું ઉમેરીશું, થોડી હળદર ઉમેરીશું. હળદરનો કલર થોડોક સરસ આવે એટલા માટે આપણે અહીંયા એક નાની ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું અને હળદર ઉમેર્યા બાદ આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું અને એને ઉકળવા દેવાનું છે. આપણે આ ઉસળને થોડું વધારે ઉકળવા દઈશું, જેથી કરીને એના મસાલા સરસ એકબીજામાં બ્લેન્ડ થઈ જશે અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમને ગમે તો તમે આ મિસળને પાઉં સાથે, જુવારના રોટલા સાથે, ચોખાના રોટલા સાથે કે પછી તમે એને એમ જ પણ ખાઈ શકો છો. મિસળ સરસ ઉકળી ગયું છે અને તેલ પણ સરસ ઉપર તરી આવી ગઈ છે, તો હવે આપણે એને સર્વ કરીશું. આ રેસીપી જે પ્રેગ્નન્ટ લેડી હોય એ લોકો માટે ખૂબ જ સરસ છે અને આફ્ટર પ્રેગ્નન્સી તો આ રેસીપી ખૂબ જ ખાવી જોઈએ, કેમ કે આની અંદર ખૂબ પ્રમાણમાં આયર્ન, પ્રોટીન અને વિટામિન સી હોય છે. તો છે ને એકદમ સરસ મજાની હેલ્ધી રેસીપી, તમે જરૂર બનાવજો. અને આજે હું આ મિસળને એકલું જ ખાવાની છું. તમને ગમે તો તમે એની સાથે રોટલા કે કંઈ પણ સાથે તમે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી જલ્દીમાં જલ્દી તમને નોટિફિકેશન મળે. Thank you.